જ્યારથી નવો પરિપત્ર આવ્યો છે કે ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મરજિયાત રહેશે, ત્યારથી થાય છે શું કે આ ભાઈ મામલતદાર સાહેબ છે, અધિકારી હતા, માની લો કે આ ભાઈ મામલતદાર સાહેબ છે, વઢવાણ તાલુકાની અંદર તમે જમીન ખરીદી, તમે ખેડૂત ખાતેદાર હતા રાજકોટ તાલુકાના, ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ રાજકોટથી મેળવી લેવું જોઈએ અને વઢવાણ તાલુકાની અંદર જમીન ખરીદો છો ત્યાં રજૂ કરવું જોઈએ. હવે સરકારે મરજિયાત કર્યું છે. હવે આ સાહેબ શું કરશે? તમારા કાગળ આવશે એટલે ટાઇટલ માગશે, ટાઇટલ મોકલીને મને મોકલશે રાજકોટ તાલુકામાં ક્લિયરન્સ રિપોર્ટ. હું ક્લિયરન્સ રિપોર્ટ આપીશ જ નહીં, મોટાભાગે અધિકારી આપતા જ નથી, નોંધ ના મંજૂર થાય જ. સરકારનો ઈરાદો એ છે કે તમારે ખેડૂત ખાતા સર્ટિફિકેટ લેવા ના જવું પડે તો અધિકારી જે ચેકિંગમાં મોકલે, પણ અધિકારી રિપોર્ટ આપતા જ નથી, પરિણામે તમારે નોંધ ના મંજૂર થાય. તેલ લેવા કે નોંધ ના મંજૂર થાય, આટલાથી તકલીફ નથી, પણ તકલીફ એ છે કે આ ભાઈની 135ની વખતે વેચાણ કરી મેં પૈસા આપી દીધા, મારી નોંધ ના મંજૂર થઈ, હવે આ ભાઈ પાછા સહી કરવાની ના પડશે વરદી પછી.
હા,
અને હજી એનાથી આગળ વિચારીએ કે એક ભાઈ હતા ની ટપકી ગયા, તો હવે શું કરશો?
વારસે દાખલ થાય છે પછી.
પછી વારસાઈ દાખલ કરશે એ. હવે શું કરશો? દસ્તાવેજ તો બાપાએ કરી દીધો છે, વારસાઈ છોકરાને દાખલ થઈ, એટલે 105 105 108(5) નીચે કેસ દાખલ કરવા જવો પડે, ઊંડા કાદવમાં ઉતરવું. એના કરતા ભાઈ રેવન્યુ ટાઇટલ પહેલેથી ચોખ્ખું રાખો, ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મેળવીને જ રાખો, તમારે જરૂર નથી તો મેળવી લ્યો, એ આજીવન હાલે છે. ખેડૂત ખાતે સર્ટિફિકેટ ક્યાં સુધી હાલશે? જ્યાં સુધી વ્યક્તિ હયાત છે અથવા હાથ નંબર એનું નામ હયાત છે ત્યાં સુધી. તો ઇનફ છે, લાઈફ ટાઈમ જેવું થઈ ગયું ને. તમે ખાતેદાર મટી ગયા તો તમારે સર્ટિફિકેટની ક્યાં જરૂર છે? ખાતું જ બીજું ગયું તો હાથ નંબરમાં તમારું નામ કમી થઈ ગયું તો તમારે જરૂર નથી. તમે ગુજરી ગયા તો ક્યાં તમારે જરૂર છે? તો જ્યાં સુધી તમે હયાત છો અથવા હાથ નંબરમાં નામ છે, બેમાંથી એક છે, છેલ્લું જે પહેલું જે હોય તે, ત્યાં સુધી તમારું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ રેડી છે. તો ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટની જરૂરિયાત ન હોય તો પણ કઢાવી લેવું. ત્રીજી રેવન્યુ ટાઇટલ વિશેની અગત્યની વાત, તમારા ખેતરમાં જે નામ આવે છે ટીપણમાં મેળવો. 50%માં કહી દો કે ટીપણમાં નામ અને ખાત નંબરના નામ જુદું હશે, એ ચોખ્ખું કરાવી લ્યો. આઈઓઆરએ પોર્ટલ ઉપર જે હાથ નંબરના સુધારા અરજી આપેલી છે, આ બધા સુધારા એમાં દાખલ થાય. અને એમ ન ફાવે તો ઓનલાઈન, ન ફાવે તો ઓફલાઈન પ્રક્રિયા પણ બધી જગ્યાએ હાલે જ છે, તો ઓફલાઈન કરી દો, પણ હાથ નંબરના નામનો સુધારો કરો. વચલા ક્યાંય કાઢીને દેતા નહીં. ઘણા છે ને ડ્યુટી ડાયા થતા હોય છે. હમણાં એક ભાઈનો કેસ રદ થયો, ડ્યુટી ડાયો થયો, તો તને ક્યાં દોઢ ડાયો થવાનું કીધું હતું? એ જૂના સ્કેન કેલા હાથ કાઢી આવ્યો. હું તારે આ હું કામ દેવા જોઈએ? હું તને શીખવાડી એટલું જ કર ને તું. એની એન્ટ્રી રદ થઈ કે તારા જૂના હાથ નંબરમાં નામ જુદું છે ને આમાં નામ જુદું છે. ભાઈ ટીપણ દે ને તું, ટીપણમાં ઉકલતું નથી તો હું શીખવાડું છું કે ડીએલઆરમાંથી કાગળ કઢાવો, ફેસલ પત્રક, આકાર બંધ અને શીખવાડો, એમાં ખેતરનું નામ છે.
ટીપણમાં ઉકલતું ન હોય તો જ એ દેવાનું છે, નકર એમાં વિસંગતતા હશે. એટલે આ ભાઈ બેલ મુજે મારી ધંધો નહીં કરવાનો. ટીપણમાં જ્યારે નામ ઉકલે છે તો ટીપણ દ્યો, ટીપણ પ્રમાણે હાથ નંબરમાં નામ કરાવી દો. જરા કે સુધારો કરવાનો કરાવી નાખો, એ તમારો અધિકાર છે, કરી દેશે. હુકમી નોંધ પડીને મફત થશે, 3 રૂપિયાની કોર્ટ ફીસ નથી, કાંઈ કરવાનું નથી, સાદી એક નોંધ કરવાની છે. જે અરજી લખતા હું બોલું છું, શીખવાડું છું, યુટ્યુબમાં જે વીડિયો જોઈ લો, એમાં એફિડેવિટ કરવાની જરૂર નથી. એક સાદી અરજી લખવાની છે. હું અરજદાર ફલાણા, હાથ નંબર જેટલા નંબર એટલા લખી નાખો, નામ, સરનામું, મોબાઈલ નંબર, તારીખ, પ્રતિશ્રી મામલતદાર સાહેબ શ્રી, તાલુકો ફલાણા, વિષય 7 નંબરમાં ખેતરનું નામ ખાલી જગ્યા ખોટું આવે છે, ટિપ્પણ મુજબ ખાલી જગ્યા નામ સાચું છે એ દાખલ કરવા અરજ. સવિનય સાથ નમ્ર અરજ કરવાનું કે હું 7 નંબર જેટલા નામ હોય એટલા નામ લખી નાખો. મારા ખેડૂત ખાતેદાર ખાતા નંબર આટલા છે, સર્વે નંબર આટલા છે, એક જ સર્વે નંબર લખવાનો છે, એકમાં નામ જુદું હોય, બીજા નામ જુદું હોય, બીજી અરજી કરવાની છે. એક ખાતામાં 2, 3, 7 સર્વે નંબર હોય ને, તો ખેતરનું નામ તો વ્યક્તિગત અલગ અલગ છે. તમારા જેમ છોકરા હોય, ચમનનું નામ જુદું હોય તો ચમનની જ અરજી કરવાની, મગનની અરજી નથી કરવાની બીજા છોકરાની. બેમાં નામ ખોટું તો બે અરજી કરવાની છે. તો સર્વે નંબર ક્ષેત્રફળ આટલા, જેમાં મારા ખેતરનું નામ ખાલી જગ્યા આવે છે જે ખરેખર ખોટું છે, અને મારા ટીપણમાં ખાલી જગ્યા નામ લખેલું છે જે ખરેખર સાચું છે, જે સુધાર કરવા નંબર અરજ, વાર્તા પૂરી. કોર્ટ ફીસ તમે 3 રૂપિયાની મારી દો, ઝેરોક્ષ કરાવી દો, હાથ બાર જોડી દો, ટીપણ જોડી દો, વધારાનું કાંઈ જોડતા નહીં. સાહેબે કીધું તો ફેસલ પત્રકને આકાર બંધ જોડવું નહીં જોડતા. ટીપણમાં ના ઉકલતું હોય ને તો બીજું જોડવાનું, સમજાય બરાબર? પણ આ જૂના હાથ નંબર સ્કેન કરીને કાઢી કાઢી બધું નહીં જોડતા, નકર જાજો લવાચો ઊભો કરશો. દવા હોય ને દવા, પેરાસિટામોલ લેવાની કીધું, પેરાસિટામોલ એક જ લેવાય, ફાર્મુલા ટેબ્લેટ ભેગી ન લઈ લેવાય. સમજ્યા વગરની જાજી દવા લઈ લેવાય નહીં, એ ફાયદો ન થાય, નુકસાન થાય. એટલે જેટલું હું સમજાવું એટલું કામ કરવું. ડાયાથી જાજુ કરવા જાઓ તો નવી માપણીમાં જે થયું, કરવા ગઈ કંસાને થઈ ગઈ થૂલી ગામે ગામ. નવી માપણી લોચો ઈ જ છે ને. આ ભાઈનો સર્વે નંબર વા બતાવી દો, ઓલાનો વા બતાવી દો, ઘરે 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 કરી લાકડી ઊભા થયા.